જય માતાજી, Maa sadi centerના તમને બધાને નમસ્કાર. આજે મલ કોટનમાં ગાળા બોર્ડરની સાડી એકદમ રિઝનેબલ ભાવમાં આખી સાડીઓ છે. આ સાડી સાંધા સાડી નથી. આજની સાડી દરેક સાડીનો ભાવ 400 રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. ફક્ત ને ફક્ત 400 રૂપિયામાં આખી સાડી ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. તો આપણે ફટાફટ કલર જોતા જઈશું. અને આ બધી આખી સાડીઓ છે, સાંધા સાડી નથી, ગાળા બોર્ડરની સાડીઓ છે. બધી શાઇનિંગવાળું મલ કોટન છે, જેવું તેવું મલ કોટન નથી. દરેક સાડીમાં પાલો, બ્લાઉઝ બધું આવશે. આ બધી સાડીઓ ફ્રેશ છે, જોઈ શકો તમે. જો, આ છે એનો પાલો, બ્લેક કલરનો પાલો, બોર્ડર એકદમ સરસ, બંને સાઈડ બ્લેક કલરની બોર્ડર, વચ્ચે પ્લેન મરૂન કલર છે, ઘાટો મરૂન કલર છે. કદાચ ફોનમાં વેરિએશન આવે તો જોઈ લેજો. જો, એકદમ મસ્ત સાડી છે. બધી બધી સાડીનો ભાવ ફક્ત ને ફક્ત 400 રૂપિયા, ફ્રી શિપિંગ છે. ઓલ ઓવર ગુજરાતમાં ફ્રી શિપિંગ છે સાડીઓમાં. જોઈ લો, બહુ બધી સરસ સાડીઓ છે, મસ્ત મસ્ત સાડીઓ છે. દરેક સાડીનો ભાવ 400 રૂપિયા, ફ્રી શિપિંગ છે. માઇનર મિસપ્રિન્ટ સાડી આવશે ક્યાંક, બધાયમાં નહીં આવે, કોકમાં જ આવશે, પણ આવશે તો તમને બતાવીને આપીશ. લગભગ તો નહીં જ આવે. આપણે આના કલર જોઈ લઈએ. આમાં આ સાડીમાં ટોટલ 5 પીસ છે, એટલે ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં ઓર્ડર કરો. ખાલી કલર જોઈશું, બધી સાડીઓ ખોલીશું નહીં, ડિઝાઇન વાઇઝ સાડીઓ આ છે. જો, એકદમ મસ્ત રામા કલર ને maroon colour, same sari, same design, ખાલી કલર ચેન્જ છે. એકદમ ઘાટો રામા કલર ને મરૂન કલર છે, જોઈ શકો છો. દરેક સાડીમાં પાલો, બ્લાઉઝ બધામાં આવશે કમ્પલસરી. ફક્ત ને ફક્ત 400 રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. રામા કલરમાં 5 સાડીઓ છે, સેમ ડિઝાઇન સેમ કલરમાં 5 સાડીઓ છે. જો, આ છે મસ્ત રાણી કલર, આની બોર્ડર જો, બહુ મસ્ત બોર્ડર છે, બહુ સરસ સાડી છે. આ પણ આવી મસ્ત બોર્ડર છે. રાણી કલરની સાડીમાં 2 પીસ છે. તે નીચેની બોર્ડરની ડિઝાઇન અલગ છે, પણ કલર સેમ રાણી છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. આ બધી ગાળા બોર્ડર છે. જો, આની ડિઝાઇન જો. જો, એ ડિઝાઇનમાં ખાલી એક પીસ ખોલીને બતાવીશ કે આમાં ડિઝાઇન કેવી છે. જો, આનો પાલો આવો છે, ગાળા બોર્ડરની ડિઝાઇન અલગ છે, નીચે થોડો મોટો બોર્ડર છે, ઉપર નાની બોર્ડર છે. કપડું બધું શાઇની આવશે, એકદમ સરસ કપડું આવશે. ધોયે કપડું લૂઝ નહીં થાય કે તમારું ધોયા પછી એકદમ પેલું નહીં થઈ જાય. મસ્ત સોફ્ટ કપડું રહેશે, શરીર જોડે ચોંટી રહેશે, શાઇનિંગવાળું કપડું છે. ફક્ત ને ફક્ત 400 રૂપિયામાં ફ્રી શિપિંગ સાથે તમને ઘરે બેઠા સાડી મળી જશે. જો, આ છે એનો બ્લાઉઝ પીસ, કેટલો મસ્ત બ્લાઉઝ પીસ છે.
બધી સાડીઓ ફક્ત 400 રૂપિયા ભાવ છે. આખી સાડી છે, સાંધા સાડી નથી આ વાળી. આ દરેક સાડી આખી છે, માઇનર મિસપ્રિન્ટ આવશે, મિસપ્રિન્ટવાળી સાડી છે ખાલી, પણ કોકમાં જ આવશે. લગભગ આટલી સાડીમાંથી બે કે ત્રણ સાડીમાં આવશે. જે હશે તમને ફોટો પાડી બતાવીને આપીશ. આના કલર જોઈ લઈએ આપણે. મરૂન કલર, બે મરૂન કલર છે. જો, મિસપ્રિન્ટ એટલે આવી રીતની પ્રિન્ટ આવે. આ સેજ લાઇનિંગ દેખાય છે તમને, એવું આવશે એના અંદર, બીજું કંઈ નહીં આવે, ધોઈ નીકળી જશે. જોઈ લો, ફક્ત ને ફક્ત 400 રૂપિયામાં ઘરે બેઠા તમને સાડી ગમે ત્યાં મળી જશે. આ છે મસ્ટર્ડ યલો કલર, નીચે મરૂન કલરની બોર્ડર છે. બહુ મસ્ત સાડી છે. બહુ આમાં બે જ પીસ છે. પહેલાં તે પહેલાંના ધોરણે ઓર્ડર કરજો. જેને જે સાડી ગમે એ સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર ફટાફટ બુક કરો. મસ્ટર્ડ કલરમાં બે જ છે. આ છે એકદમ મસ્ત મરૂન કલર અને નીચે ગ્રીન કલરની બોર્ડર છે. જોઈ શકો છો, બહુ મસ્ત સાડી છે. આ સિંગલ પીસ જ છે. જેને જે પહેલાં વિડીયો જોશે એને આ પીસ મળી જશે. બહુ મસ્ત સાડી છે, જોઈ શકો છો. આ સિંગલ પીસ છે, આખી બધી સાડીમાં એક જ પીસ છે. આ રહ્યો નંબર ચાલે છે ફોન ડિસ્પ્લે પર, એમાં તમારો ઓર્ડર બુક કરો. આ છે મસ્ટર્ડ પીળો, ક્રીમ કલર અને ગ્રીન કલર. આ ગાળા બોર્ડર નથી, આની અંદર આવી પટોળાની ડિઝાઇન છે, નીચે ગ્રીન કલરની બોર્ડર છે. જો, આ બધી સાડીઓ ખોલવા જઈશ તો બધી સાડી વિખાઈ જશે. આ સિંગલ પીસ જ છે. બહુ મસ્ત સાડી છે. બધી સાડી આખી છે, સાંધાવાળી સાડી નથી. દરેક સાડીનો ભાવ ફક્ત 400 રૂપિયા છે. તમને ઘરે બેઠા ક્યાંય પણ સાડી મળી જશે. જો, આ છે એક મસ્ત વાઇન કલર અને ક્રીમ કલરના બેઝ ઉપર બાંધણીની ડિઝાઇન છે. જોઈ શકો છો તમે, મસ્ત એનો પાલવ છે. વાઇન કલરમાં પિસ્તા કલર છે, મરૂન કલર છે, ગ્રીન કલર છે, દરેક કલર છે. ઉપર નીચે વાઇન કલરની બોર્ડર છે, નીચે મોટી આવી બોર્ડર છે, જેવી પાલવમાં ડિઝાઇન છે એવી જ છે. ઉપર આવી નાની બોર્ડર છે અને વાઇન કલરની નીચે પ્લેન બોર્ડર છે. આ બાંધણી છે. આનું કપડું બધી સાડીનું કપડું એકદમ હેવી છે. એક વખત સાડી મંગાવી જુઓ, તમને સાડીઓ જરૂર ગમશે. બધી સાડી 6 મીટર પૂરી આવશે. બધી સાડીમાં પાલો બ્લાઉઝ પીસ આવશે. જો, આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. દરેક સાડી બહુ જ સરસ છે. બધી સાડી આખી છે. ફક્ત ને ફક્ત 400 રૂપિયામાં તમને ઘરે બેઠા ગુજરાતના કોઈ પણ ખૂણે તમને સાડી મળી જશે. જો, બધી સાડીઓ બહુ મસ્ત છે. ક્રીમ કલરની આ સાડીમાં ત્રણ પીસ છે. જે વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર બુક કરજો. સેમ ટુ સેમ ત્રણ પીસ છે આમાં, જોઈ શકો છો તમે, ત્રણ છે આમાં સાડીઓ. જો, આ છે એકદમ મસ્ત, એક જ સિંગલ ને સિંગલ પીસ છે. એકદમ સૌથી હટકે પીસ છે. પાટલી પાલવનો પીસ છે આ. રેડ કલરની બાંધણીનો પાલો છે, પીળા કલરની બંને સાઈડ બોર્ડર છે. ગ્રીન કલર, વ્હાઈટ કલર, પીળા કલરના આગળ બંચ આપેલા છે અને આખી સાડી વ્હાઈટ કલર છે, ઓફ વ્હાઈટ કલર છે. જોઈ શકો છો તમે, બહુ મસ્ત સાડી છે. જો, એક જ મિનિટ, ખાલી ઊંધું કરીશ તો ખબર પડશે.
નીચે બોર્ડર મોટી છે, જોઈ લો, સરસ એકદમ મસ્ત સાડી છે. બસ માઇનર જો આ મિસપ્રિન્ટ એટલે માઇનર આવી થોડીક આ છાપ પડ્યાનું, પણ આ ધોઈ જતું રહેશે. એકદમ મસ્ત સાડી છે, જોઈ શકો છો તમે. એકદમ બહુ મસ્ત હેવી પ્રસંગમાં પહેરે એવી બધી સાડીઓ છે. જોઈ શકો છો, પીઠીમાં પણ તમે આ સાડી પહેરી શકો છો, તો બધાથી હટકે તમારો લુક આવશે. જો એનો બ્લાઉઝ પીસ યલો કલરનો છે, એકદમ મસ્ત સાડી છે. જો બ્લાઉઝ પીસ બધા 1 મીટરના પૂરા છે આમાં. બધી ગમે તે બહેનોના લાંબી બાઈના બ્લાઉઝ સીવડાવવા હોય તોય બની જાય. બહુ મસ્ત સાડી છે, જોઈ શકો છો તમે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં ઓર્ડર બુક કરો. આમ સાડી તો તમે જોશો તો આમ જોઈને તરત જ આ સાડી વેચાઈ જ જવાની છે, મને ખબર છે. જે પહેલાં વીડિયો જોશે એમને આ સાડી મળશે. જોઈ લો, ફટાફટ તમારા ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરો. જો આ છે ક્રીમ કલર ને રામા કલરના બેઝ ઉપર આ છે એનો પાલો. મસ્ત મોરવાળી ડિઝાઇન છે આ સાડીમાં. મોર છે, ઘર છે, મંદિર છે, ઝાડ છે, બહુ મસ્ત ડિઝાઇન છે. ઓલ ઓવર સરસ આખી સાડી આવી છે. જોઈ શકો છો તમે, કપડું બધું, સાડીનું કપડું બધું હેવી આવશે. તમને કાપડ ના ગમે તો Maa sadi center return લેવાની ગેરંટી આપે છે. ના ગમે તો તમે તારે પાછી સાડી મોકલી દેવાની મને. બહુ સરસ, બધું કપડું સારું જ છે, કાપડ બધું હેવી જ હોય, ભલે એમ થાય. બ્લાઉઝ પીસ તો છે ને આમાં. જો એક મસ્ત આ ગાળા બોર્ડરમાં એક મોંઘી સાડી નીકળી ગઈ છે. ડિજિટલ પ્રિન્ટવાળી સાડી છે. આ સાડી અત્યારે બહુ જ ચાલે છે. ડિજિટલ પ્રિન્ટમાં એકદમ મસ્ત લાઇટ કલર, મસ્ત મોટા મોટા ફૂલ એવું આવે છે. પણ આ સાડી પણ એ જ ભાવમાં છે, 400 રૂપિયામાં ઘરે બેઠા તમને મળી જશે. આમાં આ બંડલમાં જ નીકળી છે આ સાડી, જોઈ શકો છો. બહુ સરસ સાડી છે. દરેક સાડી આખી છે, સાંધાવાળી સાડી નથી. બહુ મસ્ત સાડી છે, જુઓ તમે, આખી મસ્ત. આ ડિજિટલ પ્રિન્ટ અત્યારે આની બહુ જ ચાલે છે ડિમાન્ડ, ટ્રેન્ડિંગમાં છે આ સાડી. આ છે એનો પાલવ, જો મસ્ત મસ્ત જ સાડી છે. જો આ છે એક આસમાની કલર, મોરપીચ કલર અને આવા હેવી બોર્ડરમાં સિંગલ સાડી છે. આ મલ કોટન નથી, પણ આ પેલા સાઉથ કોટન આવે એના જેવું કપડું છે, પણ બહુ સરસ સાડી છે આ પણ. જે હશે એ તમને કહીને જ આપીશ, એમને નહીં આપું. પણ આની બોર્ડર હેવી છે. આ સાડી પણ આખી છે. આ સાડીમાં, બધી સાડીમાં પાલવ, બ્લાઉઝ બધું આવશે. આ છે એક પીળો કલર અને ગ્રીન કલર, જોઈ શકો છો. આખી સાડીમાં આવો બુટ્ટા છે અને આ મોટી વેલ છે. દરેક સાડીમાં પાલવ, બ્લાઉઝ બધું આવશે. જો તમને મારા વીડિયો ગમતા હોય, મારી સાડીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ મા સાડી વ્યક્ત કરે છે કે તમે આટલા ટૂંકા સમયમાં મને આટલો સાથ સહકાર આપ્યો અને તમારો ખૂબ સપોર્ટ મળે છે, એના માટે થઈને Maa sadi center તમારા બધાનો ધન્યવાદ વ્યક્ત કરે છે. જય માતાજી બધાને.